આવતીકાલે જે પશુપાલકો મતદાન કરશે તેને સરહદ ડેરી દ્વારા પ્રતિ લીટર રૂપિયા 1નો ભાવ વધારો આપવાની જાહેરાત. વલમજીભાઈ હુંબલે પશુપાલકો માટે કરેલી વિસ્તૃત જાહેરાત. સરહદ ડેરી અંજાર દ્વારા મતદાનના દિવસે વોટિંગ કરનાર પશુપાલકને દૂધમાં પ્રતિ લીટર 1 રૂપિયાનો મુનાફો મળશે. લોકસભાની ચૂંટણી જાહેર થઈ ગઈ છે, આવતીકાલે મતદાન છે, ત્યારે દરેક જિલ્લાઓમાંથી વધુને વધુ મતદાન થાય તે માટે મતદાર જાગૃતિ અભિયાન હાથ ધરવામાં આવ્યું છે. એમપી સીઆર પાટીલ અને સહકાર મંત્રી જગદીશભાઈ પંચાલ દ્વારા કરેલ સૂચન અનુસાર અમૂલ ફેડરેશનના ડાયરેક્ટર બોર્ડ તેમજ જિલ્લા દૂધ ઉત્પાદક સંઘના ચેરમેન દ્વારા મતદાનના દિવસે મતદાન કરનાર પશુપાલકોને રૂપિયા 1 પ્રતિ લીટર વધુ આપવામાં આવશે તેવી જાહેરાત કરવામાં આવી છે. 34,000 જેટલા પશુપાલકોને આ લાભ મળશે. મતદાનના દિવસે મતદાન કર્યાનું નિશાન બતાવનારને સીધો લાભ અપાશે. હાલ સરહદ ડેરી સાથે 920 દૂધ મંડળીઓ અને 34,000 પશુપાલક જોડાયા છે અને આ કામમાં 1.5 કરોડ રૂપિયા પશુપાલકોને ચૂકવવામાં આવશે તેવી વાત AAMTAK NEWS સાથેની વાતચીતમાં માહિતી આપતા વલમજીભાઈ હુંબલે કરી હતી.
Valamji Humbal, vice chairman, Amul federation Gujarat, chairman, Sarhad dairy Kutch. 2024ની લોકસભાની ચૂંટણીનું પર્વ જ્યારે આપણે ઉજવી રહ્યા છીએ ત્યારે તમામ મતદારોમાં જાગૃતિ આવે, વધારેમાં વધારે મતદાન થાય એ માટે એમપી એટલે કે member of parliament CR Patil સાહેબ અને ગુજરાત સરકારના સહકાર મંત્રી જગદીશ પંચાલ સાહેબે એક એવું સૂચન કરેલું હતું કે દૂધ ભરાવતા દૂધ ઉત્પાદકોને જો ડેરીઓ તરફથી ઇન્સેન્ટિવ આપવામાં આવે, પ્રોત્સાહક ભાવ આપવામાં આવે તો વધારે મતદાન થાય અને વધારે મતદાન કરવા માટે અત્યારે પણ દરેકે દરેક ડેરીઓ પોતાના સેન્ટર ઉપર દૂધ ભરાવનાર વ્યક્તિને સોગંદ લેવડાવે છે કે અમે પૂરેપૂરું વેળાસર મતદાન કરી લેશું. સાથે સાથે જે દૂધની રિસીવ છે, દૂધની જે પહોંચ છે, એમાં પણ જાગૃતિના ભાગરૂપે મતદાનનું લખવામાં આવે છે. અમૂલનું જે પેકિંગ છે, જે પાઉચ છે, એ પાઉચ ઉપર પણ વધારેમાં વધારે મતદાન થાય એવી સૂચનાઓ લખી અને લોકશાહીના પર્વમાં વધારેમાં વધારે મતદાનની જાગૃતિ આવે, લોકો મતદાન કરે એના માટેનો પ્રયાસો સમગ્ર અમૂલમાં ચાલુ છે. એ પૈકી સરહદ ડેરી પણ 7 તારીખના જે પ્રોત્સાહક તરીકે આપવાની વાત છે એમાં પ્રતિ લીટર 1 રૂપિયો વધારાનો આપવામાં આવશે. નક્કી કર્યું છે અમૂલે અને સરહદ ડેરીએ. એ આપોઆપ એમને પૂછવામાં આવશે કે ભાઈ તમે મતદાન કર્યું? જો એ હા બોલશે તો એનામાં એની જે પ્રિન્ટ છે ભાવની એમાં 1 રૂપિયો વધારે ચડી જશે અને આગળના પેમેન્ટમાં એને તમામ ચૂકવણું મળી જશે. સમગ્ર ગુજરાત લેવલે લગભગ 1.5થી 2 કરોડ રૂપિયાનું પ્રોત્સાહક ભાવ 7 તારીખ માટે દૂધ ઉત્પાદકોને આપવામાં આવશે અને સમગ્ર ગુજરાતમાં અમૂલે આની પહેલ કરી છે. વધારે વધારે મતદાન થાય એવી મતદારોને નમ્રતાપૂર્વકની અપીલ છે.